છાશીલા રે ઓ કરોડ લા દૈત પ્રગટ બની જયા. આ છાશીલા કરોડ દૈત ન કેવી રીત ખોપરલા ભરવો રે ઓ. 86 કરોડ દૈત જોવે તો મારા બાપ દૈતાની સેનાઓ સેનાઓ ઊભો થઈ રહ્યો છે. પૃથ્વીના મઢોની ઉપર જોવા તો દૈતોનું રાજ ચાલી રહેલું છે. બ્રહ્માએ વિષ્ણુ જોડ મોકલ્યા. વિષ્ણુ કહે છે કે બાપ, મારાથી બને નહીં, જાઓ મહેશને સમજાવો. મહેશ તમને જે કે રસ્તે ચાલજો કે. એ અલા મહેશ ના લારે સમજાવા બાજા છે વિરાએ. ઓ મહેશ રે ભગવાન, શોભરો મારા જન દેવો રે ની વાતો જગોએ. મહાદેવની જોડે જઈને બધા દેવલોક નમવા બાજક, બાપ, પૃથ્વીના મઢોણ પર જોવે તો દૈતા લોકો અમને રહેવા દેતા નથી. પાટાળી રાત તો નાગ લોકોનું જીતી લીધેલું છે. દેવતાઓ નાગ દેવતાઓ હોત પણ શિવજી પગે લાગે છે. લા શિવજી લા રે ઓ કેવા લાએ જગાએ રહ્યા. આ હો બરો રે હો બરો મારા નાગ દેવતા ને દેવો, હો બરો મારા શિવજીની વાત રે. અલા કરો રે રે ઓ કરો રે ઓ દેવો ને આ જગોએ. પેલો યાદા શક્તિનું સ્મરણ લા કરો ને યાદા શક્તિ પ્રગટ બને તો દૈતોનું ખપર લા ભરે રે. એ જોગણ બોલ્યા મારા દેવાજી બોલ્યા મારા.
એ જોગણ બોલે મારો, એ જોગણ બોલે મારો.
એ શિવાજી બોલ્યા પેલા ઓ શિવાજી બોલ્યા પેલા. કૈલાસ મોએ બોલે રે શિવજી, કૈલાસ મોએ બોલે શિવજી.
કૈલાસમાં બોલે રે શિવજી, કૈલાસમાં બોલે રે શિવજી.
ઓ નાગે લોકો રડે રે પેલા, નાગે લોકો રડે પેલા.
નાગે લોકો રોવે રે પેલા, નાગે લોકો રડે પેલા.
એ દેવોના પગે રે લાગે, દેવલોક પગે લાગે.
ઓ દેવે દાનો ભાગે રે તો, દેવે દાનો ભાગે તો.
એ શિવાજી બોલ્યા મારા, ઓ શિવાજી બોલ્યા મારા.
એ શિવાજી બોલે રે મારા, એ શિવાજી બોલે
મારા. આદાસ ગતિ સ્મરણ કરો, આદાસ ગતિ સ્મરણ કરો.
આદિ શક્તિ સ્મરણ કરો, આદિ શક્તિ યાદ કરો.
શિવજી કહેવા બાજા કે મારા નાગ દેવતાને દેવો, આદા શક્તિનું સ્મરણ કરો. જો આદા શક્તિ સ્મરણ કરશો તો આદા શક્તિ પેદાશ બનશે, તો જ આ દૈતા લોકોનો નાશ થશે, નહીં નાશ નહીં થાય. અલા જોવા રે જાય તો આ નાગ દેવતા લાય વેરાની ઉપર આયા દાલા શક્તિનું સ્મરણ કરે છે પેલા દેવો ને નાગલા રે દેવતાઓ. લવેરાય રે જોવા જાય તો એ જગા ભૂમની ઉપર આ જોવેલા સ્મરણ કરેલા યાદા શક્તિ ઉત્પન્ન બનવા બાજો લાવે રાય. આદા શક્તિની વાંક ખોલે જુએ પૃથ્વીના મઢણ ઉપર કે ઓહો મારા બાપ, અહંકારના પાપનો તો કઈ વાત નથી કઈ આગળ ધરતીના મઢણ ઉપર. શિવજીની વાત કરે છે આદા શક્તિ, શિવજી આ 86 કરોડ આગાસુર બાગાસુર નોમના દૈત કહેવાય, દૈતોનું રાજ ચાલે છે. જો કદાચ હું જાગીને જો મારો હાથ ઉપડી જાઉં, મારે તો ખપ્પર ભરવા જવું છે, અને કદાચ આ બધા હાથમાં જશે તો એનું કરવું હું કે મારે?
અલા બોલે છે લારે વેરાએ આ શિવજી કેવા બાજા, એ હો બરો રે હો બરો મારા યાદા શક્તિ મારા શિવજી ના વેણ લારે શો બરો લે. લ્યો ને રે લ્યો ને હું શિવજી રે આલુ છે આ તમને ભરણિયું ખપર, આ ભરણિયા ખપરથી જેટલું ખપર ભરશો એટલું મારા શિવજીના રાજા દરબારમાં આવી જશે રે. એટલે જોવા જાય શિવજી કહેવા બાજા કે માં આદા શક્તિ લોક મારું આ ભરણિયું ખપર આલું અને આ ભરણિયા ખપરથી જેટલું તમે પાપ કરશો એટલું તમને પાપ લાગે નહીં, એ મારા શિવજીના રાત દરબારમાં આવી જશે એટલે ફેરવાર આત્મા બની જશે, પણ તમને પાપ નહીં લાગે. પણ કેમ કે ભરણિયા ખપરથી મારશો તો જ તમારા માથે પાપ નહીં આવે. એ કારલા રે રોજ માયા યાદા શક્તિ જાગવા બાજો, અલા આયો રે આ પૃથ્વી નામ ઢોણની ઉપર જોવે તો દૈતાની શેણા શેણ લાલા રે મળે છે. અલા આગાસુર લા રે બાગાસુર લાયા દઈ તો કેવા બાજા, લા કેવું લા રાજ ચાલે આપણા દૈતા રાજાનું આ પૃથ્વી નામ ઢોણની ઉપર. આગાસુર બાગાસુર યાસાસુર મ્યાસાસુર દહીં તો વાત કરે કે ભાઈ આપણું રાજ કેવું કે આ પૃથ્વીના મઢોણના ઉપર ચાલે, કારણ કે દેવ લોકો હોત આપણાથી બીવે, પાટાડી નાગ લોકો આપણાથી બીવે. પાટાડી નાગ કન્યાઓ હોય, હવે આ દૈતા લોકો ઓર્ડર મારે એટલે નાચ કન્યા કરાવે છે. કોણ? નાગ દેવતાની દીકરીઓને નચાવે છે. ભલા ભલા દેવ હોય, એમની દીકરીઓ હોય, એમની વહુ હોય, પણ એમને નાચ ગુણ કરાવે છે. કોણ? આ દૈતાની સેનાઓ. એટલે એક દાડાનો લા સમાજોગ બન્યો છે, આયા નારદ મુનિ આયા આયા લાયા દૈતાની સેના મેં પેલા આગાસુર બાગાસુર દૈતો ને મલવા બાજા છે.
નારદ મુનિ પૃથ્વી પર ઉતર્યા અને પેલા દૈતાની સેનાઓમાં જઈને, દૈતાના રાજમાં જઈને ઉભા રહ્યા. આગાસુર બાગાસુર દૈતો કહેવા બધા કે ભાઈ નારદ મુનિ, કેમ આવવું પડ્યું? કે મહારાજ, જોવા તો આ પૃથ્વીનું મઢણ તો તમને એટલું શોભે કે ના પૂછી વાત. દૈતાની સેના બહુ સરસ ગમે છે, પણ તમારા રાજમાં જોવે તો એક જ ખોડ ખોપણ છે. તો કે કેવી ખોડ ખોપણ છે? તમારા રાજ દરબારમાં એક સ્ત્રી એવી છે, તમારા રાજ દરબારમાં લાવો તો આ પૃથ્વીનું મઢોણ હોત પણ આમ ચગ્યા કરે, એમની એક સ્ત્રી મેં જોઈ છે. તો કે કઈ આગળ? તો કે હિમાલય પર્વતની ઉપર તપ ધારણ કરીને બેઠી છે. અલા આગાસુર લા દૈતલા કહેવાલા એ જગો એ બાજુ. અલા હોંભરો, લા હોંભરો, મારા ફૂલ દે પડધોન લાગે શરાવજીરો, હોંભરો મારા દૈતાની લા વાતો રે. ચંડમુંડ નોમના રાક્ષસ કહેવાય, એમને પડધોન એકને બનાવેલો ને એકને સેવક બનાવેલો, એમને વાત કરે પેલો આગાસુર દૈત. કલા એ મારા ચંડના મૂંડ, જાવ કે હિમાલય પર્વતની ઉપર કોઈ હસ્તીએ એક તપ ધારણ કરેલું છે, એને જઈને આવું કહેજે કે અમારા મહારાજાએ તને બોલાવી છે. આગાસુર બાગાસુર નામના દૈત છે, એમને તમે દૈતાની સેનામાં બોલાવી છે. એ જયા લા રે જયા છે, આયા હજાર દૈતાની સેનાઓ લેનું પડી બાજા. આ જોગણી ને લારે જઈને જગાડે છે, અમારી આદા શક્તિ જોવે તો એક પગ ઉપર લા જઈને જોવે તો તપ ધારણ કરીને ઊભી છે જગોએ. આદા શક્તિ જોવે તો એક પગ ઉપર રટણ કરીને ઊભી રહેલી છે. ત્યાં કે દૈતાની સેનાઓ જોવા બાજી. ચંડમુંડના રાક્ષસ કહેવા બાજ્યા કે ભાઈ, આ બધું નાટક છોડી દે, અમારા રાજાઓ તને બોલાવે છે નગરમાં, ચાલ આ પૃથ્વીના મઢોણ ઉપર. અલા જોગણી લા જાગતી નથી લા, ડાબી ઓંખનો ડોળો કાઢવા બાજી. અલા જાવ લા જાવ રે ઓ દૈતાની સેનાઓ, પાછા જતા રહ્યો ને દીકરા મારા રે.
તોય આધાર શક્તિને દયા આવી કે મેં પ્રગટ કરીને નીચે મેલેલા અને મારા હોંબા થયા કે લા જાઓ પાછા જતા રહ્યો, તમારા રાજાને કહેજો મારું કોમ નથી કે. એટલે બોલ્યા લા બોલ્યા આ સડમુંડ નો મનાવો જોગણી રાકશ કેવા બાજા છે. આ ચાલ ને અમારા તને આગાસુર બાગાસુર દૈતાની સેના મેં બોલાવે અમારો રાજા આ ધરતીના મઢોણની ઉપર. ઓ જોગણી બોલે મારો, ઓ જોગણી બોલે મારો,
જોગણ મારા બોલે તો, જોગણ મારા બોલે તો,
એ તપન તોડ્યો માએ, ઓ તપન તોડ્યો માએ,
એ તપન તોડ્યો માએ, એ તપન તોડ્યો માએ.
આદાસ ગતિ જાગો રે મારા, આદાસ ગતિ જાગો મારા,
આદાસ ગતિ જાગો મારો, આદાસ ગતિ જાગો મારા.
ઓ જો રાવર જોગણી રામો, ઓ જો રાવર જોગણી રામો,
રાવો રે જોગણી બોલે, રાવર જોગણી બોલે.
ઓ જોગણી જાગ્યો મારો, ઓ જોગણી જાગ્યો મારો,
જોગણ રામો મારો, એ જોગણ રામો મારો.
ઓ દૈતાની શેણાઓ આવે, ઓ દૈતાની શેણા આવે.
જોગણ મારો જોમાવા આવો.